આણંદમાં વર્ષ 1991માં જૈવિક માતા પિતા પાસેથી ડોક્ટરના માધ્યમથી માત્ર 7,000 રૂપિયામાં વેચાણ થયેલા નવજાત શિશુ અંગે બાળ તસ્કરીનો ભોગ બનેલા યુવકે કલેક્ટર અને પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપી બાળ તસ્કરી કરનાર તબીબ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગણી કરી છે. નડિયાદના કેવલ જોશીએ કલેક્ટર અને પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપતા રજૂઆત કરી હતી કે વર્ષ 1991માં આણંદની ખાનગી હોસ્પિટલના તબીબ દ્વારા તેમના જૈવિક માતા પિતા પાસેથી તેના પાલક માતા પિતાને 7,000માં તેનું વેચાણ કર્યું હતું. યુવા વયે તેને પોતાનું નાનપણમાં વેચાણ થયું હોવાનું જાણવા મળતા બાળ તસ્કરીના બનાવમાં ન્યાય મળે તે માટે મુખ્યમંત્રી કાર્યાલય ખાતે અરજી કરી હતી. ત્યારબાદ પોલીસ દ્વારા યોગ્ય તપાસ કરવાના બદલે તપાસને ગોળું ફેરવીને તબીબને બચાવવાનો પ્રયાસ કરાઈ રહ્યો હોવાના આક્ષેપો સાથે તપાસ કરતા પોલીસ અધિકારીઓ સામે તેમને આ કેસમાં કોઈ ન્યાય નહીં મળે અને ધાકધમકી આપવામાં આવતી હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. આ અંગે જિલ્લા પોલીસ વડા અને કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય ન્યાય મળે અને જો શક્ય હોય તો તેમનો કેસ નડિયાદ ટ્રાન્સફર કરવાની અરજી કરવામાં આવી હતી.
ત્યારે મેં 10 ઓગસ્ટ 2023ના રોજ મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાં એક અરજી કરેલી હતી કે સને 1991માં ચિરાગ હોસ્પિટલ જે ડૉક્ટર કનુ નાયક ચલાવી રહ્યા હતા, તેઓએ મારા જૈવિક માતા પિતા પાસેથી મને આંચકી અને મારા પાલક માતા પિતાને રૂપિયા 7,000ની કિંમતમાં વેચી દેવામાં મને આવ્યો હતો. તે સંદર્ભે મારા જૈવિક માતા પિતા સુધી પહોંચવા અથવા તો જે તે સમયે મારા જૈવિક માતા પિતાની શું પરિસ્થિતિ હતી, કયા કારણોસર તેઓએ આ કૃત્ય કર્યું અને જો તેઓ ખરેખર આ વાતથી અજાણ છે તો તે વાત સુધી અને તેઓ સુધી હું પહોંચું એ અર્થે મેં અરજી કરેલી હતી. પરંતુ આજ દિન તારીખ 20-19 જાન્યુઆરી સુધીમાં આણંદ જિલ્લા પોલીસ દ્વારા આ વિષય પર કોઈ તપાસનું તટસ્થ કામ કરવામાં આવ્યું નથી અને તપાસના નામે વચ્ચે 1.5 મહિના સુધી મને કાનૂની સેવા સત્તા મંડળમાં આ વિષયના કાગળ આપ્યા છે, તેનો જવાબ આવશે તેવી રીતે ગોળ ગોળ ભ્રમક વાતો કરવામાં આવી અને ભવિષ્યની અંદર જો અમે કોર્ટમાં જઈશું તો પણ તેઓ તેમના report થી અમારો કેસ આગળ નહીં થવા દે તેવું પણ અમને સ્પષ્ટ જણાવવામાં આવ્યું. જે તે સમયના ઇન્ક્વાયરી ઓફિસર SR ભરવાડ અને જે તે સમયના ટાઉન PI HR Brahmbhatt સાહેબ દ્વારા અમોને આ કેસ બાબતે ખૂબ જ દબાવવામાં આવ્યા હતા અને અમારા ઉપર IPC 499, 500 જેવી કલમોનો દુરુપયોગ કરી અમોને આ જીવન સજા થાય અથવા તો અમે જેલમાંથી મુક્ત ના થઈ શકીએ તેવું પણ કરવામાં આવશે અને ડૉક્ટર કનુ નાયકને IPC 88 હેઠળ બચાવી લેશે અને અમારા કેસમાં જે સાક્ષી છે જ્યોતિબેન યોગેશભાઈ શાહ, તે યોગેશભાઈ શાહ પોતે પેટલાદ ડિવિઝનના DYSP PK Divara સાહેબના અંગત મિત્ર હોય, તેઓ ઘરે આવતા જતા હોય અને તેઓ પણ એમને કશું થવા નહીં દે અને સાક્ષીમાં તેઓ યોગ્ય નિવેદન ક્યારેય નહીં આપે.